હેલો દોસ્તો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. મિત્રો, આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા વિદ્યાસહાયકની ભરતીના જે પ્રક્રિયા હતી એ ચાલી રહી હતી. હવે પ્રક્રિયાની અંદર એક વિઘ્ન આવ્યું છે અને એ વિઘ્ન જે છે, ધોરણ એકથી પાંચની અંદર જે શાળા, જે લોકો શાળા પસંદગી કરી હતી, એમને જે શાળા પસંદગી કરી છે એ આજ રોજ એમને રદ કરવામાં આવી છે અને ફરીથી એ શાળા પસંદગી માટે બોલાવવામાં આવશે. તો મુદ્દો શું હતો? તો મુદ્દાની અંદર એવું હતું કે જે લોકો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી વાર્ષિક પરીક્ષા, જે અત્યારે સેમેસ્ટર છે એના બદલે વાર્ષિક પરીક્ષા જે લોકો આપી હોય અને એમના જે રિઝલ્ટની અંદર જે છેલ્લું ખાનું હતું એમાં રિઝલ્ટ શબ્દ લખેલો આવેલો હતો અને એની અંદર શું હતું કે પ્રથમ વર્ષ, દ્વિતીય વર્ષ અને તૃતીય વર્ષના જે માર્ક્સ હતા એ માર્ક્સ કુલ ગુણો જે મેળવેલા હતા એ મેળવેલો સરવાળો કરી અને એમની ટકાવારી કાઢવામાં આવતી હતી. હવે આ જે ટકાવારી નીકળી એની અંદર ઉમેદવારોનું કહેવું એવું થતું કે એને લાભ થાય છે. તો આ જે મુદ્દો ધ્યાનમાં આવતા મુદ્દો ધ્યાનમાં આવતા વિદ્યાર્થીઓનું જે કહેવાથી અને જે ક્યાંક ને ક્યાંક અન્યાય થઈ રહ્યો હતો, તો એના કારણે પરીક્ષા જે જિલ્લા પસંદગી હતી એ રદ કરવામાં આવી છે. અને આ જે જિલ્લા પસંદગીથી બાવીસ પાંચ બે હજાર પચીસ લઈને એકત્રીસ પાંચ સુધી જે લોકોએ જિલ્લો પસંદ કરી લીધો છે એવા લોકોનો જે જિલ્લા પસંદગી કરી છે એ રદ ગણાશે અને ફરીથી જે પ્રક્રિયા છે એ પ્રક્રિયા ફરીથી ચાલુ રહેશે. અહીંયા શું કહે છે કે જાહેરનામાની અંદર જે પાડ્યું હતું એમાં આઠ નંબરનો જે નિયમ હતો એની અંદર કે મુજબ સ્નાતક ત્રણ વર્ષની માર્કશીટમાં દર્શાવેલા કુલ ગુણના આધારે મેરિટ ગણતરીમાં લઈ નવેસરથી જિલ્લા પસંદગી પ્રક્રિયા હાથ ધરવાનું ગુજરાત રાજ્ય સરકાર જે શિક્ષણ સમિતિ છે એમને ફરીથી જે આજે બેઠક મળી હતી એની અંદર લીધું છે કે ભાઈ આપણે ફરીથી એની અંદર જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ દૂર કરી અને ફરીથી જે આ જે સમસ્યા છે એનો ફરીથી આપણે સુધારો કરી અને ફરી મેરિટ મૂકીશું અને ફરીથી જિલ્લા પસંદગી થશે. આ માત્ર જે ગુજરાતી માધ્યમમાં ધોરણ એકથી પાંચની અંદર સમાવેશ થતા શિક્ષક મિત્રોને લાગુ થાય છે.